હા વિશુભા, અમે હાલીને જઈએ છીએ સરદાર માતાજી ની. જો બધા હાલીને જઈએ.
अच्छा ठीक है।
પગપાળા.
હું કારે કે હું રહીશ, હું બનાવીશ.
આઈ રહ્યો વિશ્વજીત.
હું તો
બોલ કઈ આમાં, બોલ તો ખરા કઈ.
હું ખબર છે.
કે હું હાલું કે
હું બે વાર બે નહીં ત્રણ વાર.
વિશ્વજીત બે વાર આવેલો. એનું શરીર જો તોય હાલે છે વિશ્વજીત.
તમે લોકો બધા હાલજો.
તમે લોકો બધા હાલજો. આ જો આવડો છોકરો થઈને હાલે છે. ત્રંબા પહોંચ્યા અત્યારે.
ठीक है, समझ गया।
વિશ્વજીત, કઈ કેવું હે?
કોઈને લાવવું હોય તો અહીંયા આવજો ત્રંબા.
ક્યાં આવવાનું? ત્રંબા.
ચાલો.
પછી વિશુ કે મારે તો હાલવાનું ભાઈ, હું ને દેવું રિક્ષા લઈને બા બાટી નીકળી ગયા. પછી તો ભાઈ પૌવાનો ડબ્બો ખાલી કર્યો હોય બેહીને.
વિશુભા બ્લોગર.
ये बड़ी अच्छी बात कही आप।
આ વિશુ કેટલા ફોલોવર છે? કેટલા ફોલોવર છે?
અઢાર.
અઢાર. વીસ કિલોમીટર આયલો વિશુભા, વજન ઓછો થઈ ગયો, જોઈ લ્યો.
કે નહીં
કહી દે વિશુભા, થાકે નહીં કોઈ દી, કહી દે વિશુ.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
કોને નોકરી લઈ ગઈ વિશુ?
હે
કોને નોકરી લઈ ગઈ?
પૂનમ
કઈ લઈ ગઈ?
સરકારી.
સરકારી. ફૂલ તડકો હે, ખેતર જોઈ લ્યો. હાઈવે ઉપર જઈ
આવી ગોરાઈ
अरे झूठ बोल रहा है।
હાલીને આપણે ઉઘાડા પગે તડકાના જઈ
तो क्या नाचो मैं?
સરદાર પહોંચવાનું.
રિક્ષા.
વિશુભાઈ vlog ઉતારે હે.
Thanks,
Vishubha blogger.
ધીરે Blog પાછા બ્લોગિંગમાં આવી જાય.
love you forever.
પછી ભાઈ પાછો નાસ્તો કરવા બેસી ગયા. તમને તો ખબર હે મને ને વિશુને કેટલી ભૂખ લાગે, દસ દસ મિનિટે ખાવું પડે. પાછા બેસી ગયા નાસ્તો કરવા. એમાં આપણો ભાઈબંધ મળી ગયો, એને ગાંઠિયા એ પતા લાકડું ખાતો હતો. લાકડામાં હું હે ભાઈ ગાંઠિયા ખાને.
એટલે હું કામ લોહી પીવો છો? કોકને ખાતા હોય ખાવા દે ને.
વળી થોડીક વાર થઈ તો બેસી ગયા અને બાપુને પાણી આપ્યું. પછી પાછા વિશુભાઈ આવ્યા. વિશુભા કે શું હે, ફૂલ થાકી ગયા હતા.
Thanks.
પછી અમે ત્રણે ભાઈ બ બાટી બોલે હિંચકામાં. ઓલા ભાઈ કે તમે નાના નથી ભાઈ, ઉતરો. બાપુની આંખમાં પાટો જોઈને વિશુ કે હાલ તો આપણે સર્ચ મારી કેવી રીતે હલાઈ. પછી વિશુભા કે હવે અહીંથી ભગાઈ નકર દીવુભાઈ જોઈ ગયા હે હું સર્ચ મારી. પછી પાછા કાકા ગયા તો પાછી બ બાટી બોલે હિંચકામાં. ઘડીક વાર ખાતા પાછા વાલે કે નીચે ઉતરો, નીચે ઉતરો.
પછી તો ભાઈ હું વિશુને દીવુભા હલવાણા ગઈ, પાછળ બેઠા હતા તાણે હમાતા નહોતા.
હા, હું થયું વિશ્વજીત, ક્યાં હલવાઈ ગયો?
ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા અને પગ જો મારા ફરફોલા થઈ ગયા છે કે એવા પગ થઈ ગયા છે હાલીને, એવા હતા ઉઘાડા પગે પાછા. ફાઇનલી આશાપુરા માના મંદિરે પહોંચી ગયા. તો તમને blog સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા જાજો.